જય સ્વામિનારાયણ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા આપણને વાલા વાલા પૂજ્ય મારા ગુરુજી પૂજ્ય બેન તથા આપણને સરસ મજાની કથા કેવી સરસ સંભળાવે છે એવા નાના રેખાબેન તથા સર્વે સાંખ્યોગી બહેનો, પાર્ષદ બહેનો, યજમાન બહેનો, વાલા હરિભક્ત બહેનો, જય સ્વામિનારાયણ. આપણે બધા કથા સાંભળીએ છીએ અને હમણાં કીધું એમ ફળશ્રુતિ પણ એ તો આટલી કથા સાંભળીને એને આટલું નિયમ લીધું, મેદાન મારી ગયા. પણ આપણે પણ એવું નિયમ લેવાનું, જો કે તમારામાં કોઈ વ્યસન તો હશે જ નહીં, પણ છતાં ક્યાંક એવું ખૂણે ક્યાંક રહી જતું હોય તો કાઢી નાખવું અને એવા ભગવાનના વિશ્વાસુ ભક્ત બનવું અને પૂજ્ય આપણા ગુરુજીના વિશ્વાસુ ભક્ત બનવું. આપણે કરી કરીને કરવાનું શું છે કે ભગવાનને વાલા થવાનું. તો તમે ખૂબ ભજન કરો છો, વિશેષ કરજો અને એવી ભગવાનની નિષ્ઠા રાખવી. ગમે તે થાય તોય ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠામાંથી ક્યારેય ડગવાનું નહીં. પૂજ્ય બેન ઘણા વખત કહેશે આપણે વજીબાઈ જેવું નિષ્ઠાવાળું થવાનું. કેવું? વજીબાઈને ગમે એમ કર્યું તોય નિષ્ઠામાંથી ડગ્યા નહીં. અને એવા પ્રેમી ભક્ત બનવું. મહારાજ 7 વર્ષ વનમાં ફર્યા પણ કોઈ જગ્યાએ રોકાયા નહીં અને ગઢડામાં રોકાણા. એનું કારણ શું હતું કે મોટાબાન, લાડુબાન, આખા એભલ ખાચરના આખા પરિવારનો પ્રેમ એવો હતો કે ભગવાનને જાવું હોય તો જઈ શકે નહીં. આપણે ખબર છે ને કે વડતાલ સમયો હતો અને મહારાજને જાવું હતું તોય મોટાબાઈ અને લાડુબાઈએ જવા દીધા નહીં, રોકી રાખ્યા. પછી મહારાજને કીધું કે તમે જાઓ ભલે, પણ અમને અહીંયા બેઠા સમૈયાના દર્શન થાય. મહારાજ કે જાઓ, તમને સમૈયાના દર્શન થશે. માટે આવા આપણે પ્રેમી ભક્ત થવું તો ભગવાનને આપણે ગોતવા નહીં જવું પડે. ભગવાન કે તમે મને ન ભૂલો તો હું તમને ભૂલતો નથી. માટે આપણે અખંડ ભગવાનને સંભાળવા. અને અધિક માસમાં તો અધિક ફળ હોય. એક વખત સ્વામિનારાયણ નામ લઈએ ને અનંત વખતનું ફળ મળે. 3 વર્ષે એક વખત અધિક માસ આવતો હોય છે. માટે ખૂબ તમે ભજન કરો છો અને વિશેષ ભજન કરજો. અને તમે જેમ મહિલા સંસ્કાર કેન્દ્રમાં જેમ જોડાયેલા છો ને એવા તમે નિષ્ઠાવાળા છો, એમાં તમને ભગવાન વધારે વધારે ને વધારે બળ પ્રેરે એવી ભગવાનને પ્રાર્થના. અને બેનના ખૂબ તમે આશીર્વાદ લ્યો છો, એટલે જાજુ નથી કહેવું, પણ બધાને ખૂબ એવી ભક્તિ કરજો કે ભગવાન સુધી આપણી ભક્તિ પહોંચી જાય. જેમ મીરાબાઈએ કરી, લાડુબાન મોટાબાઈએ ભક્તિ કરી, એવું આપણે એનામાંથી શીખીએ અને એવા ભક્ત આપણે બનીએ. અને ભગવાન તમને ખૂબ શક્તિ આપે, ભક્તિ આપે અને આવા ઉત્સવ સમય આવવાનું કરવાનું પણ ખૂબ બળ આપે. જય સ્વામિનારાયણ.
પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ.
વક્તાશ્રી, દરેક સાંખ્યોગી બહેનો, વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. 5 દિવસની શ્રીમદ સત્સંગી જીવનની કથા પૂર્ણાહુતિને આરે આવીને ઊભી છે. ત્યારે બીજું, 5 દિવસ સુધી તમે મહારાજના ગુણ સાંભળ્યા છે. ભગવાનના ગુણ તો એવા છે, પૃથ્વી જેવડો કાગળ હોય, કલ્પવૃક્ષની ડાળખીની લેખણ હોય, સમુદ્રનો સાઈનો ખડિયો બનાવ્યો હોય, સાક્ષાત બ્રહ્માને સરસ્વતી લખવા બેસે, કલ્પ સુધી લખે તોય પાર ન આવે, એવા પુરુષોત્તમ નારાયણના ગુણો આપણે તો શું ગાઈ શકીએ? પણ 5 દિવસમાંથી સારા સારી જે કંઈ ભગવાનની વાતો હોય, આપણા જીવનમાં દ્રઢ થાય એવી, સત્સંગ વધે એવી, તો એ આપણે ઉતારવી. ઘરમાં શાસ્ત્રો કે કેસેટો હોય તો સાંભળવાનું મન થાય. તો વાલા બહેનો, આવા સર્વોપરી મહારાજનો મહિમા જાણજો. આ કથા સાંભળી એક બેન બહુ ભાવિક છે, મંત્ર લેખન કરે છે, વૈશાલીબેન અલ્કેશભાઈ મેતલિયા, મીરા મનનમાં રહે છે. એણે સંકલ્પ કર્યો છે કે કથા સાંભળીને મને એવો સંકલ્પ તો મારે, એણે જપ શરૂ કરી દીધા છે, 10 કરોડ, 10 કરોડ મંત્ર લેખન કરવું. 10 કરોડ ઓછું કહેવાય? બેન અહીં હોય તો ઉપર આવશે વૈશાલીબેન, પૂજ્ય કાંતાબેન એને રાજી થઈને પ્રસાદીનો હાર પહેરાવશે. આમ તો અમારા કાંતાબેન બહુ તપેશ્વરી છે. આપણી શાયરી સંસ્થામાં જ્યાં બાંધકામ કરવું હોય એ કાંતાબેન કરાવે છે. 15 વર્ષથી અનાજ નથી લીધું, 15 વર્ષથી ફરાળ કરે છે મહારાજને રાજી કરવા. આ વૈશાલીબેન હેલે આવે એને 10 કરોડ મંત્ર લેખન કરવાનું બે જણા કરે છે. ને બધું માપમાં સારું. રેખાબેન ઘણી વખત ગાય છે માપમાં રહેવું, એટલે વધારાની ફેશન કરાય નહીં અને કોઈએ વ્યસન રખાય નહીં. ભગવાને રૂપિયો આપ્યો હોય ને તો એ સારું સારું જમો, ઘી દૂધ ગોળ જમો, સારા કપડાં પહેરો, ભગવાનને અર્થે વાપરો, બરોબર. પણ વ્યસન એ પૈસો બગાડે અને શરીર પણ બગાડે. પૈસો તો રળતા મળે, પણ આવું મોંઘો મનુષ્યનો દેહ એ ક્યાંય મળતો નથી. અને આપણને કાંઈ આ દેહ ભગવાને 2, 3, 4 લાખ વર્ષ આપ્યો નથી. 50, 60, 70 કે બહુ તો 80 વર્ષ સુધી આ દેહ આપ્યો. કોક જીવે તો 100 વર્ષ, બરોબર. પણ એટલા વર્ષમાં તો કેટલાય આપણે કામ કરવાના છે. યુવાની બાળપણ રમવામાં જાય, ભણવામાં જાય, યુવાની મોજ શોખમાં જાય, થોડા ઘડપણના દિવસ પાછા પથારીમાં જતા હોય કોકને, બરોબર. તો હવે થોડોક સમય હોય, 2-3 દહકા સારું જીવન ભક્તિમય જીવવાનો, એમાં વળી વ્યસન આવું બધું કરીએ તો આ બહુ કિંમતી દેહ છે, વ્યસન કરીને બગાડવો નહીં. તો આવા કથાના માધ્યમથી આપણે અહીંયા સંતો કે શાસ્ત્ર કે ભગવાનની સાનિધ્યમાં લઈએ તો સહેજે સહેજે આપણને બળ મળે. તો જેને વ્યસન હોય તે સમજી અને મૂકી દેવું, કારણ કે ભગવાનને રાજી કરવા માટે આપણે સેવા કરતા હોઈએ, ભજન કરતા હોઈએ, પણ ભગવાનને ન ગમે એવું જીવન આપણે ક્યારેય જીવવું નહીં. ભગવાન તો બહુ દયાળુ છે, માટે જેવા ભગવાન દયાળુ છે એવી ભગવાનની આપણે આજ્ઞા પાળવી જોઈએ. એક બાપા ખેતરમાં હાથી આગતા ગઢડે ઉત્સવ તે સંઘ નીકળ્યો. કે એ બધા ક્યાં જાઓ છો? તો કે અમારા ગઢડે swaminarayan bhagwan છે ને તેને જળજીણીનો ઉત્સવ છે, તમે બધા દર્શન કરવા જઈશ. બાપા કે મેં સાંભળ્યું જ છે, સ્વામિનારાયણ છે ને એ બહુ મોટા છે. હવે આ હું ખેતીનું કામ મારે બહુ જાજી ખેતી નવરાય તો નથી, પણ આલ્યો ના 10 રૂપિયા લેતા જાવ ને, એ મારા 10 રૂપિયા સ્વામિનારાયણને ભેટ દેજો. ત્યાં સંઘ આવ્યો, મહારાજને બધું જે કાંઈ ભેટ મૂકવું હતું એ મૂક્યું. પછી કીધું કે મહારાજ રસ્તામાં એક પટેલ હાથી આગતા 10 રૂપિયા તમને ભેટ મૂક્યા. મહારાજ કે લાવો લ્યો તે. બરોબર. મહારાજ કે ખરે ટાણે દેવા જવા પડશે આ 10 રૂપિયા. પછી વર્ષો વયા ગયા, આ પટેલ તો એકદમ વૃદ્ધ થઈ ગયા, પણ કર્મ સંજોગે શરીરમાં પત્યનો રોગ નીકળ્યો. એટલી બધી પીડા થાય, આમ પરું પાસ શરીરમાં નીકળે, એટલે શરીરથી એટલા બધા કંટાળ્યા. તે બાપાને એમ થયું કે સમુદ્રમાં પડીને મરી જાવ, આવું દુઃખ સહન નથી થતું. તે એક દી હાથીને કે ગાડું જોડ, તે હાથીને ગાડું જોડીને દરિયા કિનારે લઈ ગયા. અને દરિયો થોડોક દૂર રહ્યો ને એટલે હાથીને કે ગાડું પાછું વાળ અને મારે આમ જવું છે, હું પછી આવીશ. એમ કરીને હાથી ગાડું લઈને પાછો વળ્યો અને દરિયાની બાજુ હાલવા માંડ્યા કે દરિયામાં પડીને મરી જવું છે, શરીરમાં એટલું બધું દુઃખ છે, તે બહુ વૃદ્ધ ઉંમર થઈ ગયેલી, બરોબર. પણ 10 રૂપિયા સ્વામિનારાયણ ભગવાનને એ પટેલે એક વખત ઓલા સંઘ હારે મોકલેલા. એટલે બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરી અને ભગવાન હામા વેળા કે પટેલ ક્યાં જાઓ છો? પટેલ કે આમ જવું છે. અરે પણ આમ તો દરિયો આવ્યો, તો ત્યાં ક્યાં જાઓ? એ કે આમ અમારા હગાન ઘર છે. તમારા હગાન ઘર દરિયા કોઈ થોડું કોઈનું હોય? સાચું બોલો, સાચું, પટેલ ક્યાં જાઓ છો? ત્યારે પટેલે કીધું કે ભૂદેવ, હવે મરતી વખતે હું કામ ખોટું બોલવું જોઈએ? મારા શરીરમાં પતિનો રોગ થયો છે અને બહુ શરીરમાં પીડા થાય છે અને વૃદ્ધ ઉંમર થઈ છે, કોઈ સેવા કરતું નથી, એટલે મારે સમુદ્રમાં પડીને મરી જવું છે, એટલે હું સમુદ્રમાં જાઉં છું.
એમ કીધું ને, એટલે એમ કીધું કે આવો મનુષ્યનો દેહ મળ્યો, આપઘાત કરાય? કે પણ હવે શું, સેવા કરનારો કોઈ નથી, છે દીકરા વહુ પણ કરતા નથી અને શરીરમાં રોગ છે એટલે સમુદ્રમાં પડવું છે. ત્યારે ભગવાન પ્રગટ થઈને કીધું કે હું swaminarayan bhagwan છું ને. ભગવાન 10 કોથળી લઈને ગયા, હજાર હજારની, હજાર હજાર રોકડા રૂપિયાની, કે લ્યો આ તમારે મારે દેવું પડે ને. કે કેમ? તો કે તમે મને 10 રૂપિયા મોકલ્યા હતા ને, હું swaminarayan bhagwan કોઈનું રાખું નહીં, એ 1000 ગણું કરીને પાછું આપું છું. તમે 10,000 10 રૂપિયા આપ્યા હતા, લ્યો આ 10,000 તમને આપું છું, આ લ્યો. ત્યારે કીધું કે હવે પાછા વળી જાઓ પટેલ, આ 10,000 રૂપિયા લઈને ઘરે જાઓ, રોગ મટી જશે અને અમારું ભજન કરજો ને અંતકાળે અમે તેડવા આવશું. 10,000 રૂપિયામાં કેટલું કામ થઈ ગયું, પણ ટાણે થઈ જવું જોઈએ, બરોબર? એટલે પટેલ ઓલા હાથીને બૂમ પડી ગયેલા, ગાડું લઈને પાછો વળી. હાથી થોડેક જ ગયો હતો, હાથી પાછો આવ્યો, 10 કોથળી એમાં મૂકી ભગવાનના ચરણમાં પડ્યા, મહારાજ અદૃશ્ય થઈ ગયા. પટેલ ઘરે પાછા આવ્યા, શરીરમાંથી પતિનો રોગ મટી ગયો, હાથમાં માળા લઈને પટેલ મંડી પડ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને અખંડ ભગવાનનું ભજન કરે અને સેવા કરનારા પાછા મળી રહે. એ 10,000 રૂપિયા કલ્યાણનું વરદાન અને શરીર સારું થઈ ગયું, રોગ મટી ગયો. આ પટેલે 10 રૂપિયા સત્સંગ નહોતો પણ સ્વામિનારાયણ મોટા કહેવાય છે એમ જાણી અને 10 રૂપિયા મોકલ્યા હતા. વાલા ભક્તો, આપણા સંપ્રદાયનો સત્ય બની ગયેલી ઘટના એ બધી છે. તો આપણે તો મહારાજનો અને મંદિરનો મહિમા જાણી ભગવાનને અર્થે, ભગવાનના ભક્તોને અર્થે, મંદિરને અર્થે, સત્સંગને અર્થે, આવા સત્કાર્યને અર્થે, કથા પારાયણને અર્થે વાપરીએ છીએ. એટલે ભગવાનના ચરણમાં આપણું કરોડ ઘણું થઈ અને પહોંચે છે. અને જેદી જરૂર પડશે તેદી કરોડ ઘણું આપવા માટે મારા વાલા હરિકૃષ્ણ મહારાજ બેઠા છે. તો આપણા ઉત્સવમાં, એ ઉત્સવનું તો માધ્યમ અમારું મહિલા મંડળ હતી હોશીલું, કે જે આજે એની ઉજવણી કરી. તો જે બહેનોને પાછા એ યુવતી મંડળ અને આત્મીય મહિલા મંડળમાં જોડાવવું હોય તો એના લીડર ગીતાબેન જાણીને મળવું. તો જ્યારે જ્યારે આપણે દર ભાદરવામાં પર્વ હોય છે અથવા તો આ ઉત્સવ સમયા હોય છે, આપણા મંદિરમાં પ્રવૃત્તિ ચાલે છે, એ તો તમે જાણો જ છો ને. ભજન કરવું અને કરાવવું એવી નેમ આપણા મંડળના 32 બહેનોની છે. મહારાજનું ભજન બધાએ કરવું તો બહુ સારું. લ્યો, ઘણો સમય થઈ ગયો છે, તો બધાય ભગવાનના ભક્તો છો અને ભગવાનનું વિશેષ ભજન કરો છો. સર્વ પ્રકારે મહારાજ સર્વને સુખ્યા કરે.
અને સર્વનું મંગળ કરે. તમારી પેઢીમાં કાયમને માટે આમનામને આમનામ મહિમાથી સત્સંગ ટકી રહે એવી શ્રીજી મહારાજને પ્રાર્થના કરીએ. તમે સત્સંગ રાખો છો, જો દીકરા દીકરી ન હોય ને તો પછી પાછળ અંધારું થઈ જાય. માટે દીકરા દીકરીઓમાં સત્સંગ આવે એવી ખાસ મા બાપે તકેદારી રાખવી જોઈએ. સારું, બધાને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.
વાલીડા કુંજ વિહારી રે, હે વાલીડા કુંજ વિહારી રે, જાઉ વદન કમળ પર વારી વારી રે, વારી વારી રે, વાલીડા હે વાલીડા કુંજ વિહારી રે, વાલીડા કુંજ વિહારી રે.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, હે બળવંત બહુનામી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
હે ચરણ સરોજ તમારા વંદુ કર જોડી,
પ્રભુ વંદુ કર જોડી,
હે ચરણે શીશ ધરાતી,
ચરણે શીશ ધરાતી,
હે દુઃખ નાખ્યા તોડી,
પ્રભુ જય સદગુરુ સ્વામી. અમર પતિત ઉધાર્યા,
હે અગણિત નર નારી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
કરુણાનિધિ કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી,
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
હે સુગમ કરી સિદ્ધિ,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી,
સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ બળવંત બહુનામી પ્રભુ જય સદગુરુ સ્વામી. સ્વામી નારાયણ નારાયણ, સ્વામી નારાયણ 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 નારાયણ.
હરે હરે નારાયણ નારાયણ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની, ઘનશ્યામ મહારાજની, હરે કૃષ્ણ મહારાજની, નારાયણની જય.
જય. જય. જય. જય. હરિ કૃષ્ણ મહારાજની.
કૃષ્ણ મહારાજ. જીવન જોવાને ચાલો રે શેરડીયુંમાં આવે લટકંતો લાલો રે, એની શોભા મુખે વર્ણવી નવ જાય, જેને નિગા નેતિ નેતિ કહી ગાય રે, રોજ ઘોડે રાજેશ્વર બિરાજ રે, છબી જોઈ કોટી કતંદર ભલાજે રે, મળ્યા આવે મહામુનિના વૃંદ રે, તેમાં શોભે તારે વીટ્યો જેમ ચંદ્ર રે.
ચાલો રે સર્વે રોજે ગોડે રે સુખ સનકાદિકયુતમ જસ. બોલો swaminarayan ભગવાનની જય.
નારાયણ ભગવાનની જય.
બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લોલ.
સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લો.
સહજાનંદ સ્વામી અંદર આમી, મૂર્તિ મનોહર મારા શ્યામની રે, મને
તાળી લાગી છે ઘનશ્યામની, ઓ મને તાળી લાગી છે ઘનશ્યામની.
કુંભ ગડુલો ભરી લાવે મારી સયરું, કુંભ ગડુલો ભરી લાવે મારી સયરું, શંખ જલ કેરી ધાર, ઓ શંખ જલ કેરી ધાર, હો હાલો મારી સયરો, હાલો મારી બહેનો રે, વાલાને વધાવા જાય. હે જાય રે, હાલો મારી સાયરો, હાલો મારી બહેનો રે, વાલાને વધાવવાને જાય. મન લીધું મોરલડીના તાન મારે, મન લીધું મોરલડીના તાન મારે, હું તો મોહી છું છેલ્લા દીના વન મારે. મન લીધું મોરલડીના તાન મારે, એના તાન મારે, મન લીધું મોરલડીના તાન મારે. ગેલા નદીને કાંઠડે ને, ગેલા નદીને કાંઠડે ને વળી ગઢપુર છે રૂડું ધામ. એ વાલો મારો ગોપીનાથ મહારાજ, કે વારી જાઓ ગોપીનાથ મહારાજ.
ગેલા નદીને કાંઠડે ને, ગેલા નદીને કાંઠડે વળી ગઢપુર છે રૂડું ધામ. એ વારી જાઉં ગોપીનાથ મહારાજ, એ વારી જાઉં ગોપીનાથ મહારાજ.
હું તો જઈશ ગિરિધર જોવા રે, મામુન વારીસમાં.
હું તો જઈશ ગિરિધર જોવા રે, મામુન વારીસમાં.
મારા ઉર્મા છબીલાજીને રોવાને, મેણલે મારીસમાં.
મારા ઉર્મા છબીલાજીને રોવાને, મેણલે મારીસમાં.
હું તો જઈશ ગિરિધર જોવાને, મામુન વારીસમાં.
હું તો જઈશ ગિરિધર જોવાને, મામન વારીસમાં.
છેલ છબીલો વાલો કુંજનો વિહારી, જીવન દોરી છે મારી.
છેલ છબીલો વાલો કુંજનો વિહારી, જીવન દોરી છે મારી.
છેલ છબીલો વાલો કુંજનો વિહારી, જીવન દોરી છે મારી.
છેલ છબીલો વાલો કુંજનો વિહારી, જીવન દોરી છે મારી.
હો મારા ઉર્મા, ઓહો મારા ઉર્મા છબીલાજીને રોવાને બેડલે મારી સમા.
મટકી રે મારા માખણની મટકી,
મટકી રે મારા માખણની મટકી,
મટકી રે મારા માખણની મટકી,
મટકી રે મારા માખણની મટકી.
ઊભો છે પેલો કાનુડો લટકી,
ઊભો છે ઓલો કાનુડો લટકે,
ઊભો છે પેલો કાનુડો લટકી,
ઊભો છે ઓલો કાનુડો લટકે.
ડોળાશે દહીં દૂધ, ડોળાશે દહીં દૂધ, તમે રે સો લટકી, છટકી રે મારા માખણની મટકી.
મારે રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર હરી રંગ ભીનો.
રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર મારો રંગ ભીનો.
મારે રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર હરી રંગ ભીનો.
રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર મારી રંગ ભીનો.
હે મંદિરમાં પધરાવી મોહનને,
મંદિરમાં પધરાવી મોહનને,
મંદિરમાં પધરાવી મોહનને,
મંદિરમાં પધરાવી મોહનને.
હે પેટો અંગ ભરી રે હરી રે મારે હૈડાનો હાર હરી રંગ ભીનો.
રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર હરી રંગ ભીનો.
હે રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર હરી રંગ ભીનો.
રંગ ભીનો રંગ ભીનો હૈડાનો હાર હરી રંગ ભીનો.
હે શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
મોહ માયાના લોડાઈ ઉડે છે.
માયાના લોડાઈ ઉડે છે.
મોહ માયાના લોડાઈ ઉડે છે.
મોહ માયાના લોડાઈ ઉડે છે.
દરિયામાં તોફાની અપાર કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
શામળા લેજો રે સંભાળ કે હોડી મારી દરિયે ઝૂલે છે.
ગમતીને
હા લાલ સમૈયો.
હે શ્રી હરિની વાર્તા લાયો લાલ સમૈયો.
શ્રી
હરિની વાર્તા લાયો લાલ સમયો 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 સમયો.
એ અમદાવાદ અમરેલી કર્યું બેણે જાગતું, અમદાવાદ અમરેલી કર્યું તમે જાગતું, અને આવ્યા બોટાદ ધામ. અનેક જીવોને મારા ગુરુજીએ તારિયા, અનેક જીવોને બેણે તારિયા. હે આજે, હે આજે અમદાવાદ શરણાએ વાગે આજે સમય.
સમયો સમયો સ્વામિનારાયણ સમયો, શ્રી હરિની વાર્તા લાયો લાલ સમયો સમયો સમયો. નાનો એવો ઘનશ્યામજીને નદીએ નાવા જાય, ઝાડે ચડી જીવન મારા જળમાં ડૂબા ખાય. મારો હેલો મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે છપૈયાનો સાહેબો ને અમદાવાદમાં આજે રૂડી કથા રૂડી થાય. મોરલિયો મોરલિયો ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય, મોરલિયો ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય મોરલિયો.
મહારાજ
એ ગાડીને હાલતી કરો રે શ્રીજી મહારાજ.
ગઢપુરથી ગાડી આવી રે શ્રીજી મહારાજ.
ગઢપુરથી ગાડી આવી રે શ્રીજી મહારાજ. ગાડીને ઊભી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને હાલતી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને હાલતી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને પવો મારો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને પાવો શ્રીજી મહારાજ.
એ ગાડીને સિગ્નલ આપો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને સિગ્નલ આપો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને હાલતી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને હાલતી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને સિગ્નલ આપો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને સિગ્નલ આપો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને ઘર ભેગી કરો રે શ્રીજી મહારાજ.
એ ગાડીને ઘર ભેગી કરો રે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ.
આનંદ સ્વામી મહારાજની
જય.
હરિકૃષ્ણ મહારાજની ઘનશ્યામ મહારાજની.
જય. જય.